વધુ સમાચારમાં વાત કરીએ તો Gujarat વિધાનસભાના સભ્યો માટે બજેટ સત્રની પ્રક્રિયાને લગતા વિવિધ પાસાઓને આવરી લેતી એક દિવસીય કાર્યશાળા યોજાઈ હતી. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ કાર્યશાળાનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યશાળા દરમિયાન મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર અને એસઓયુએલ સંસ્થાના ઉપપ્રમુખ હસમુખ અઢિયા સહિતના વક્તાઓ દ્વારા વિધાનસભાની મહત્વની કામગીરી, બજેટ સત્રની પ્રક્રિયા, બજેટ સત્ર સમયે પ્રસિદ્ધ થતા વિવિધ પ્રકાશનો, રાજ્ય સરકારના જાહેર હિસાબો સહિતના વિવિધ વિષયો પર ધારાસભ્યને માહિતગાર કરવામાં આવ્યા હતા. તો તમામ ધારાસભ્યોને માહિતગાર કરવામાં આવ્યા હતા અને આંતરગત આ પ્રક્રિયાના સંદર્ભે માર્ગદર્શન અને ઉપક્રમે આ સંયુક્ત આયોજન જે છે તે કરવામાં આવ્યું હતું.